સર્વેને જય શ્રી કૃષ્ણ. પોરબંદરમાં સુંદર સેવા થઈ રહી છે. પક્ષીના પીવાના પાણીના કુંડા અત્યારે SHREE VALLABH PRABHU SATSANG મંડળના માધ્યમથી બનાવવાનું ચાલુ છે, જેનું વિતરણ ત્રણ તારીખે અપરા એકાદશીના રોજ કરવામાં આવશે અને એ પોરબંદરના યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી જયવલ્લભ બાબાશ્રીના વરદ હસ્તે આ પક્ષીના પીવાના પાણીના કુંડાનું વિતરણ થશે. એમની સાથે પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ બેન ડૉક્ટર ચેતનાબેન તિવારી પણ સાથ આપશે. તો સોમવારે વ્યક્તિદીઠ એક અપરા એકાદશી સવારે અગિયાર વાગે સ્વામિનારાયણ મંદિર બીએપીએસ ખીજડી પ્લોટ પાસે એમના સ્થાનની બાજુમાં વ્યક્તિદીઠ એક કુંડું વિતરણ કરવામાં આવશે. આ પક્ષીને પીવાના પાણીના કુંડા છે. જો નાના નાના બાળકો પણ વેકેશનના સમયનો સદુપયોગ કરે છે અને આવા સત્કાર્યની અંદર પોતે સહાયભૂત થાય છે અને પંકજભાઈ મજીઠિયા પરિવાર અને બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો અમને ખૂબ સુંદર મજાનો સાથ ને સહકાર મળેલો છે. સર્વે દાતાશ્રીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ. પંકજભાઈ મજીઠિયા પરિવારનો પણ આભાર અને બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખીજડી પ્લોટનો પણ ખૂબ ખૂબ આભાર. સર્વેને જય શ્રી કૃષ્ણ.